નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj ચેનલમાં. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં તમે આ ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પહોંચાડવામાં આવે છે. કોઈ પણ ભરતી આવી paripatra પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ માહિતી સાચી સચોટ માહિતી મળતી રહેશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે અને બંને જગ્યાએ અવશ્ય રીતે જોઈન થજો, લિંક લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાની છે જ્ઞાન સહાયકોને હાજર ન થતા પ્રવાસી શિક્ષકોને ફરીથી ભરતી કરવાની માંગ ઉઠી છે, જેને મહત્વની અપડેટ આવી રહી છે. તે પહેલાં મિત્રો, સૌ વિદ્યાર્થી મિત્રોને હેપી ઉત્તરાયણ, સૌ વિદ્યાર્થી મિત્રોને હેપી ઉત્તરાયણ. એવી આશા રાખીએ છીએ કે ટૂંક સમયમાં જ ગુજરાતમાં જે કાયમી ભરતી કરવામાં કરવામાં આવે એ ટેટ ટાટ પાસ, જે ટેટ ટાટ પાસ ઉમેદવાર ઘણા લાંબા સમયથી વિરોધ કર્યો હોય છે તે વિરોધનું સફળતાપૂર્વક મળે તેવી આપણે આજે આશા રાખીએ છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તમને કહ્યું તેમ મિત્રો, તમે જોઈ શકો છો કે જ્ઞાન સહાયક મળ્યા ન હોય એકત્રીસ મે સુધી પ્રવાસી શિક્ષણ યોજના ચાલુ રાખવાની માંગ છે કે રાજ્યની સ્કૂલોમાં જ્યાં સુધી જ્ઞાન સહાયક નિમણૂક ન થાય ત્યાં સુધી પ્રવાસી શિક્ષણ યોજના અમલમાં આવી હતી. અને જો કે ઠરાવની જોગવાઈમાં જોગવાઈમાં જ્ઞાન સહાયકની નિમણૂક આવતા છ માસ જ પહેલાં હોય તે જેના લીધે ત્રેવીસ જાન્યુઆરીના રોજ પ્રવાસી શિક્ષકોની મુદત પૂર્ણ થઈ રહી છે, પરંતુ ખાલી જગ્યાના પર હજુ સુધી જ્ઞાન સહાયક નિમણૂક થઈ નથી, જેથી સંચાલક મંડળ આવી જગ્યા ઉપર એકત્રીસ મે બે હજાર ચોવીસ સુધી પ્રવાસી શિક્ષકોની યોજના ચાલુ રાખવા માટે માગણી કરાઈ છે. રાજ્યમાં શાળા સંચાલકના મહામંડળના પ્રમુખ ભાસ્કર પટેલે જણાવ્યું હતું કે માધ્યમિક શિક્ષકો ખાલી જગ્યાઓના ગ્રાન્ટેડ શાળામાં આંકડાની સામે દ્વિસ્તરીય દ્વિસ્તરીય ટાટ પરીક્ષામાં લાયક લાયક જિલ્લા અડતાલીસ અડતાલીસો ઉમેદવાર જિલ્લા કક્ષા જિલ્લાની ગ્રાન્ટેડ શાળામાં ગોઠવવા માટે જિલ્લા શિક્ષણ અધિકારી હસ્તક મૂકવામાં આવેલા હતા. આમ સો હજારની સામે બારસો જ્ઞાન સહાયકની ઘટ હતી. અંદાજિત અડતાલીસ સામે દસ ટકા હાજર થતા ન હતા, જે અંદાજે પાંચસોની ઘટ ત્યાં થઈ હતી અને દસ ટકા હાજર થઈ હાજર થઈને શાળામાં જ મોઢું બતાવતા આવ્યા નથી. આમ માધ્યમિક સાત હજાર ખાલી જગ્યા ઉપર સામે લગભગ સત્યાવીસો જેટલા જ કામ કરી રહ્યા છે. જે લોકો કામ કરી રહ્યા હતા તેને તેમને બે મહિના પગાર થયેલો નથી, જેથી તેમાંથી પણ દસ ટકા જ્ઞાન સહાયક નોકરી છોડીને ભાગી જવાની ફિરાકમાં હોવાનું સંચાલક મંડળ માનવું છે. ઉચ્ચતર માધ્યમિક ગામી ખાલી જગ્યા પર જ્ઞાન સહાયકોની ફાળવણી કરવા માટેની કાર્યવાહી ચાલુ રહી છે અને જાન્યુઆરી અંતમાં સુધીમાં તે કામગીરી પૂર્ણ થાય તેવું દેખાય છે. ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષા કાર્યક્રમ જાહેર થઈ ગયો છે, જેની સામે રાજ્યની ગ્રાન્ટેડ શાળામાં વિવિધ ઉપલબ્ધ શાળામાં ગ્રાન્ટેડ શાળામાં શિક્ષક ઉપલબ્ધ કરાવી શક્યા નથી. સરકાર ઠરાવ અનુસાર ખાલી જગ્યા ઉપર જ્ઞાન સહાયક નિમણૂક છ માસ જે પહેલાં હોય ત્યાં સુધી પ્રવાસી શિક્ષક મુદત આપવામાં આવી છે. તો મિત્રો, આમ જે જ્ઞાન સહાયક મળ્યા ન હોવાથી તેથી એકત્રીસ માસ સુધી પ્રવાસી શિક્ષક માંગ ઉઠી છે. તો મિત્રો, આ વિશે અપડેટ લેવામાં આવશે તેના વિશે આપણા વિડીયોમાં ચર્ચા તો કરીશું. કોઈ પણ અપડેટ જાણ કરવામાં આવશે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.